તમે તમારા બાળકને ગુજરાતી માધ્યમમાં જ એડમિશન લેવા કેમ માંગો છો, અંગ્રેજીમાં ભણ્યા છો છતાં?
મેડમ, સાચું કહું ને તો ગુજરાતી માધ્યમ જે છે એ આપણી માતૃભાષા છે. અંગ્રેજી ભાષા એક કોમર્શિયલ ભાષા તરીકે આપણે એને ગણીએ છીએ અને હું પોતે અંગ્રેજી માધ્યમમાં ભણેલો છું મુંબઈ, અને ઘણો બધો અભ્યાસ કરેલો છે. મુંબઈ યુનિવર્સિટીથી બીકોમ થયો છું, એમકોમ થયો છું, પીજીડીએફએમ થયો છું, ટ્રિપલ આઈ પાસ કરેલું છે, લાઇસન્સિએટ છું, AIII કરેલું છે, FIII fellow member છું. પરંતુ તે છતાં પણ દિલથી એમ ચાહું છું કે ગુજરાતી માધ્યમમાં જ મારા બાળકને ભણાવવું. કેમ? કારણ કે ગુજરાતી ભાષા છે એ આપણી પોતાની ભાષા છે. માના દૂધમાં અને બહાર બાટલીના દૂધમાં જે ફરક હોય એટલો જ ફરક માતૃભાષામાં અને બીજી ભાષાઓમાં છે. બીજી કોઈ ભાષા પ્રત્યે અણગમો છે એવું નથી. બધી જ ભાષાઓ સારી છે, બધી જ ભાષાઓ પોતપોતાની રીતે એ હાઈ લેવલ અને ઉચ્ચ લેવલ ઉપર જ છે પોતપોતાની રીતે. પરંતુ આપણી પોતાની જે ભાષા હોય એ આપણી પોતાની માતૃભાષા કહેવાય. પંજાબી બાળક હોય એ પંજાબીમાં ભણે, મરાઠી બાળક હોય એ મરાઠીમાં ભણે, ગુજરાતી બાળક હોય એ ગુજરાતીમાં ભણે.
હા, જા દીકરા.
તો જ નાનપણથી એને ઘરનું વાતાવરણ, નાનપણથી એને એના ધાર્મિક સંસ્કારો, એની પોતાની સંસ્કૃતિ, પોતાની ભાષા જ્યાં સુધી સરખી રીતે નહીં સમજે ને સરખી રીતે નહીં ભણે ને ત્યાં સુધી એ પોતાની ભાષા પ્રત્યે લગાવ અને પ્રેમ મહેસૂસ નહીં કરી શકે. બાળક ઘરમાં બીજી ભાષા બોલે, બારે બીજી ભાષા બોલે, સ્કૂલમાં વળી ત્રીજી ભાષા શીખે અને આ અલગ અલગ ભાષાઓ પ્રત્યે બાળક ગૂંથાતો જાય, ગૂંથાતો જાય, એને પોતાની જ ભાષા કઈ છે એ ખબર ના પડે. તો કઈ ભાષામાં ભણવું તો બાળકને પાછળથી ખબર પડે છે કે આ ભણવું છે, કે આને આ કહેવાય, આને આ વસ્તુ કહેવાય. પણ ભણવાનું મહત્ત્વ તો એને જ્યારે તે એ પોતાની ભાષામાં એ 10 ધોરણ પાસ કરે પછી જ એને ખબર પડે કે મારે ભણવાનું મહત્ત્વ શું છે. ત્યાં સુધી જો એ પોતાની ભાષામાં ભણશે તો મને લાગે છે, હા, એને નોલેજ પોતાની ભાષામાં જ વધારે સારી રીતે મળશે.
એને જ્ઞાન પણ વધારે મળશે એને પોતાની ભાષામાં. મળશે.
અને પોતાની ભાષા, પોતાના મા બાપને જ્યારે બાળક પ્રેમ કરે, બીજા વ્યક્તિઓને, બીજા સગા સંબંધીઓને પ્રેમ ન કરે કે સ્નેહ ન કરે એવું નથી, પણ પોતાના સૌથી પહેલાં પોતાના મા બાપને પ્રેમ કરવો જોઈએ.
ખૂબ સરસ, મને ખૂબ ગમ્યું તમારા વિચાર, ખૂબ ઉત્તમ છે, ખૂબ સરસ છે. અને આ વિચાર અમારા બીજા ગુજરાતી માધ્યમમાં પ્રવેશ લેનાર વાલી મિત્રોને પણ મળે તો ખૂબ સરસ છે કે આ રીતે આવા પેરેન્ટ્સ અમારા માટે ખૂબ સૌભાગ્યની વાત છે કે તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા છો, તમને ભાષા આવડે છે, ઇંગ્લિશ મીડિયમના ટીચર્સને પણ તમે ટ્રેનિંગ આપી છે, છતાં પણ તમે તમારા બાળકને ગુજરાતી માધ્યમમાં મૂકો છો એ ખૂબ ગર્વની વાત છે અને અમારા ગુજરાતી માધ્યમના માટે, શિક્ષકો માટે અને અમારા માટે ખૂબ આનંદની વાત છે. Thank you ને
અને તમને જ્યારે હું મળ્યો ને મેડમ, તમારી સાથે જે વાત કરી મેં અને તમારી સાથે 10-15 મિનિટ વાત કરી, તમારો ભાષા પ્રેમ જોયો મેં, તો મને એવું જ લાગ્યું કે અમારો કોન્ફિડન્સ વધી ગયો અને અમને એમ લાગ્યું I am with the right person, હું એક સારા અને સાચા વ્યક્તિ સાથે છું.
તમારો કોન્ફિડન્સ વધી ગયો.
એટલે અમને એ વસ્તુ પણ ખૂબ ગમી. આ માધવબાગમાં અમે એટલા માટે જ પોતાના બાળકને એડમિશન માટે લઈ આવ્યા છીએ madam.
thank you so much.